નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા જયપુર પ્રતિનિધિ બિપિન પટેલનો રિપોર્ટ. વિજાપુર શ્રીનાથ પાર્ક સોસાયટીમાં જન્માષ્ટમી મહોત્સવની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વિજાપુરના મણિપુરા રોડ પર આવેલી શ્રીનાથ પાર્ક સોસાયટીમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવનું જન્માષ્ટમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર તહેવારે સોસાયટીના ભાવિક ભક્તો, ગોપી મંડળની બહેનો અને તમામ સભ્યોએ ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ સાથે ભાગ લઈ આ પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. આ ઉજવણીનું મુખ્ય આકર્ષણ રહ્યું રાસ ગરબા રમઝટ, જેમાં નાના મોટા દરેકે ભક્તિમય વાતાવરણમાં નૃત્ય નૃત્યનું આનંદ માણ્યું. રાસ ગરબાએ સોસાયટીના વાતાવરણને કૃષ્ણમય બનાવી દીધું હતું, જ્યાં ભક્તો શ્રી કૃષ્ણની લીલાઓનું સ્મરણ કરતા નાચ ગાનમાં લીન થયા હતા. આ ઉપરાંત સોસાયટીમાં શ્રી કૃષ્ણની ઝાંખીઓથી શણગારેલું સુંદર મંદિર પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સોસાયટીના પ્રમુખ શ્રી જયંતિભાઈ સાંકાભાઈ પટેલે જણાવ્યું હતું કે આ જન્માષ્ટમીની ઉજવણીએ ન માત્ર ભક્તિનો રંગ ઉમેર્યો હતો, પરંતુ સોસાયટીના સભ્યોમાં એકતા અને સામાજિક સંવાદિતાને પણ મજબૂત કરી છે. અમે દરેક વર્ષે આ તહેવારને વધુ ઉત્સાહ સાથે ઉજવવાનો પ્રયાસ કરીએ છીએ. આ કાર્યક્રમમાં બાળકોથી લઈને વડીલો સુધી દરેકે ભાગ લીધો હતો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મની ખુશીનું દ્વિગુણિત કરી આવા પ્રસ ઉત્સવોને ન માત્ર આપણી સાંસ્કૃતિક ધરોહરને જાળવી રાખે છે, પરંતુ સમાજમાં પરસ્પર પ્રેમ અને એકતાને પણ પ્રોત્સાહન આપે છે. આ રીતે શ્રીનાથ પાર્ક સોસાયટીએ જન્માષ્ટમીના આ પવિત્ર પર્વને ભક્તિ, આનંદ અને એકતાના રંગોથી ઉજવી યાદગાર સ્થાપી હતી.
અંબે માતનો રે.